મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું મસાલા ઢોસા. તો આપણે આ ઢોસાનું ખીરું છે અને આ આપણે બટેટા બાફી અને આને ઝીણા ઝીણા આપણે સુધારી લીધા છે. આ લીલી ડુંગળી છે, આ લીલું લસણ છે, આ લીલી મરચી છે, આ આદુ લીધું છે ખમણીને આપણે, આ લીલા ધાણા છે, આ લાલ મરચું આપણે અડધી ચમચી લીધું, આ મીઠું લીધું છે અને આ હળદર છે. તો આપણે હવે આ ગેસ ચાલુ કરશું અને આ કડાઈ મૂકશું. એમાં આપણે તેલ નાખશું થોડુંક, બે ચમચી જેટલું તેલ લીધું છે આપણે. તો આ મરચી નાખશું આપણે અને આ આદુ નાખશું. તો આ બટેટા છે એ નાખશું આમાં બાફેલા. તો આમાં આપણે મીઠું નાખશું થોડુંક અને હળદર નાખશું થોડીક. આ લીલું લસણ નાખશું અને આ લીલી ડુંગળી નાખશું. તો આપણે આને હવે મિક્સ કરી દઈશું. તો હવે આપણે આ માવો બની ગયો છે, તો હવે આપણે આને નીચે ઉતારી લઈશું. તો આમાં આપણે હવે લીલા ધાણા નાખશું. તો આને આપણે મિક્સ કરી દઈશું. તો આપણે આ લોટી તપી ગઈ છે, તો હવે આપણે આ ઢોસો મૂકી દે બનાવી લઈશું. તો આપણે આ થોડુંક તેલ નાખી દઈશું ફરતું. તો આપણે આ લાલ મરચું નાખશું.
આ લીલું લસણ નાખશું, આ લીલી ડુંગળી નાખશું ને આ આપણે માવો નાખશું થોડો. હવે આપણે આ સડી ગયો છે ઢોસો, તો આપણે આમાં કાઢી લઈશું. તો આપણે હવે બનાવી લેશું આ ઢોસા. તો આપણે આ લાલ મરચું નાખશું, આ લીલું લસણ, આ લીલી ડુંગળી છે અને આ બટેટાનો માવો છે. તો આ સડી ગયો છે, તો આપણે આને કાઢી લઈશું બહાર. તો હવે આપણે સર્વ કરશું. તો આપણે આ ઢોસા સર્વ કરશું. અને આપણે આજે ઓલી મૈસૂરની દાળ આવે એની આપણે આ દાળ બનાવી છે અને આ લીલા નાળિયેરની ચટણી બનાવી છે આપણે. તો આ ગરમ ગરમ ઢોસા અને ચટણી ખાવાની પણ મજા આવે છે. તો તમે પણ આ રીતે બનાવજો ઢોસા. તો તૈયાર છે આપણા મસાલા ઢોસા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા મસાલા ઢોસા.